મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર તાલુકાના રાલીસણા ગામના વતની શ્રી વિનોદભાઈ પટેલ સમગ્ર નર્મદાની પરિક્રમા પૂર્ણ કરીને 96 દિવસે પરત ફર્યા હતા. ત્યારે મંગળવારે સવારે શહેરના જાણીતા સોના ચાંદીના શોરૂમ પટેલ જ્વેલર્સના માલિક શ્રી વિપુલભાઈ જસુભાઈ પટેલ પરિવાર દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વિસનગર તાલુકાના રાલીસણા ગામના વતની શ્રી વિનોદભાઈ ઈશ્વરભાઈ પટેલ વીઆઈપી તરીકે ઓળખાય છે, જેઓ તારીખ 26/10/2023ના રોજ સૌપ્રથમ ઓમકારેશ્વરના દર્શન અને આશીર્વાદ સાથે નર્મદાની પરિક્રમાની શરૂઆત કરી હતી. તેમની સાથે અન્ય જિલ્લામાંથી 12 જણા પગપાળા યાત્રામાં જોડાયા હતા. વિનોદભાઈ પટેલ ગુજરાત રાજ્ય સહિત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં થઈને વિવિધ વિસ્તારોમાં ફરીને પગપાળા યાત્રા કરી હતી. આજે તારીખ 29/1/2024ના રોજ વિસનગર પરત ફરતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે વિસનગરથી અંબાજી ખાતે ગબ્બરના દર્શન કરીને પછી તેઓ પોતાના વતન રાલીસણા ગામમાં પોતાના પરિવારજનોને મળશે.
અમે દશેરાના દિવસે અહીંયાથી માતાજીના ગબ્બરની પરિક્રમા કરીને હું નીકળ્યો હતો, માતાજીને હાજર લઈ ઓમકારેશ્વર પહોંચી ગયા. ત્યાં હોમ પર્વતની પરિક્રમા કરી, સંકલ્પ લીધો અમે. ત્યાંથી અમે પરિક્રમા ઉઠાવી. રસ્તામાં લગભગ 50 કિલોમીટર ચાલ્યાશું અમે, અઠવાડિયું વધારે ચાલીશું. જો લખનગીરી આશ્રમ આવે એટલે પહાડ આવે, ગિરનાર જેવો પહાડ આવે, પાવાગઢ જેવો. ત્યાં કોઈ પગતાર્યું એવું છે નહીં, ત્યાં એમને જાતે જ ચડવાનું આવે છે. એમાં અમારા મંડળની અંદર, સંઘની અંદર 79ના એક દાદા હતા, 70 એક દાદા હતા, એક 73ના હતા દાદા, 5 70ના હતા. નાનામાં નાનો હું હતો. એ ડુંગર ચડવા માટે અમે રસ્તો ગોતતા હતા. એટલે આગળ રસ્તો અમે બધાને પહેલાં મારે જ ચાલવાનો આવે, નાનો હતો એટલે. ત્યાં જઈને હું પાછો આવ્યો, તમે અહીંયા ઉભા રહો, હું રસ્તો ગોતીને આવું. ત્યાં જવાય એવું તો રસ્તો કિનારે કિનારે, પણ ત્યાં રિક્સ હતું અમારું. ઉંમરલાયક દાદા હતા એટલે રિક્સ હતું થોડું, અને પહાડમાં બી રિક્સ હતું, બહુ રિક્સ હતું. ઉપરથી અવાજ આવ્યો કોઈક મૈયાનો કે બાબાજી ઇધર આવો, ઇધર નહીં જાને કા. તો પાછો હું અહીંથી તોસો વળીને અમે ડુંગર ચડી ગયા અને બધાને ત્યાંથી ઉપર આવકાર આપ્યો. ઉપર જઈને 10 મિનિટ મારે ચડતા 10 મિનિટ થાય, ત્યાં જઈને જોયું તો કોઈ નહીં.
કોઈ મૈયા કે કોઈ નહીં ત્યાં ઉપર ચમત્કાર હતો માતાજીનો.
આ ચમત્કાર.
ત્યાંથી અમે આશ્રમ ગયા લખનગીરી. ત્યાં એક હરિમામા છે. હરિમામા કર્મ કરેલા કોઈ ભક્તને પહેલાં 20 વર્ષ પહેલાં લઈ જાય એમના ઘરે, જમારે ઊંઘારે, સવારે મૂકવા આવે એટલે બધું ઉતારી દે કપડાં બધું. 20 વર્ષ પહેલાંની વાત છે. અત્યારે હરિમામા સેવા કરે છે, પોતાની 2 એકર જમીન છે, 4-5 છોકરીઓ છે અને આશ્રમ બનાવે છે. એના ઘેર આશરો આપે છે, જમારે છે. સીધું બધું બહારથી ઉધાર લાવે છે 4 મહિના માટે. પાકે એટલે ઋણ ચૂકતા કરે છે. એથી અમે આગળ હેડે એટલે મહારાષ્ટ્રની બોર્ડર આવી. મહારાષ્ટ્રમાં એક મિત્ર બાબાજી એક સજોડે શ્રીફળ વધેરતા હતા અને મને સંકેત શ્રીફળ મળે આજે પ્રસાદ ખાવા માટે તો બહુ સારું. એટલે મારા જોડે બીજા ભાઈ હતા, એમને સંકેત થયો કે ડેરીમાં શ્રીફળ પડ્યું છે, વધેરીને જતા રહેતા. કીધા તો મહારાજને લેવાય નહીં મારા ભગવાનને. અમે આગળ ચાલતા ચાલતા જઈએ અને 500 મીટર આગળ ગયા છું એટલે ભાઈ એક્ટિવા ઉપર આવ્યા બે જ ભાઈ, 250 ગ્રામ પેડા અને ટોપરાની કાસલી આખી આપી દીધી કે બાબાજી સબ બાટલો પ્રસાદ. પછી આગળ અમે અહીંથી આગળ હેડ્યા, પરિણામ થયું અમારું. એટલે શેરડીને ટ્રેક્ટર ભરેલું હતું અને મહારાજે કીધું ચોરી કોઈના ખેતરમાંથી કોઈ વસ્તુ લેવાની નહીં, તમે પરિક્રમા કરવા નીકળ્યા હો તો કોઈની વસ્તુ લેવાની નહીં આવે, ચોરી કહેવાય. એટલે મને અંદર સંકેત થયો શેરડી મળી જાય ને પૂછ્યા તો ખવાય નહીં. તે 4 લાઈન રોડ હતો, ટ્રેક્ટર ઊભું હતું, અમે થઈને બાજુમાં થઈને પસાર કરીને નીકળ્યા. અમે 1 કિલોમીટર જેવું આગળ ચાલ્યા, ટ્રેક્ટર પાસેથી અમને ઓવરટેક કરીને ચાલ્યું. આગળ 500 મીટર ટ્રેક્ટર ગયું છે અને આખો શેરડીનો ડંકો રોડ ઉપર આખો પડ્યો હતો. એટલે માતાજી અમને શેરડી બી ખવડાવી દીધી. એથી અમે અંકલેશ્વર આવ્યા. અંકલેશ્વરથી અમે ઓમકારેશ્વર જતા હતા, મમલેશ્વર દરિયામાં બેસવા માટે. એ દિવસ અમારે એક મિત્ર હતા અભયસિંહ બાપુ કરીને છે, એમને નાસ્તો નહોતો કર્યો સવારે. સવારે અમે નાસ્તો સૂકું કરીને ચા કરીએ, 8 વાગે ગરમ આવે, બપોરે અમારે 1 વાગે જમવાનું આવે. તો અમે ચાલતા ચાલતા નીકળ્યા અને 6 વાગે એટલે કે એમને ભૂખ લાગી હતી, ડાયાબિટીસ હતું એટલે કે વિનોદભાઈ ગાડીવાળાને ફોન કરો તમે, મને ભૂખ લાગી. એટલે મેં ગાડીવાળાને ફોન કર્યો, ભાઈ કેટલા છે? કે હું સામાન ગોઠવું ઝડપી આવે, મને બધાને ભૂખ લાગી. મેં નાસ્તો બહુ જોવો એવો કર્યો નહોતો. એટલામાં તો GJ 21 Maruti ગાડી, GJ 21 ગાડી આવે, મને ફોન મૂકતા મૂકતા તો 2 પરીકા આપીને જતી રહે, એક મિક્સ ચવાણાનું ને એક ગોઠિયાનું. કે મેં બાબાજી ચીખલી છે કે નહીં સુરત છે આવ્યા, એ મારી ગાડી જતી રહે. એટલે આ બધો ચમત્કાર મૈયાનો છે.
કેટલા રાજ્યો ફર્યા તમે?
મહારાષ્ટ્ર, MP અને ગુજરાત.
ટોટલ કેટલા કિલોમીટર?
કેટલા કિલોમીટર?
3031, આમ 3200 થાય, પણ અમે 100 રસ્તા ગોત્યા હતા. અમારા જોડે એક મિત્ર હતા, એ નર્મદા કેનાલના એન્જિનિયર હતા ને એક રેલવે માસ્તર હતા. એ બધું
ચારેક મહિના ટાઈમ થયો.
96 દિવસ થયા, 3.25 મહિના થયા.
આ પરિક્રમા કઠિનમાં કઠિન પરિક્રમા, પણ માતાજી કયા સ્વરૂપમાં આપે દર્શન એ કોઈ પારખ હું નહીં તો પારખી શક્યો. આમ આ છોકરી રહી, મેં આજ સુધીમાં વિસનગર તાલુકા મહેસાણા ગ્રુપનું નહીં જોયું રૂપ, એવી છોકરી ઊભી હતી કન્યા. અમે કન્યા માતા જ કહીએ અને માતાજી જ કહીએ, મૈયા કહીએ.
ના, માતા માતા.
એ મૈયા, હું ત્રીજો નંબર હતો, હું પહેલો કાંઈ ચાલતો દિવસ હું ત્રીજો ચોથો નંબર ચાલતો હતો. બધા પસાર થયા ને એટલું બોલી કે બાબાજી ચંપલ પહેરા દો, આટલું. એટલે તમે કોઈ નહીં સંભળાયું હું બોલ્યો એટલે મને લાઈટ થઈ. એટલે મારે અમે બધું ઠેલા નહીં નહીં ગયા, મેં મારા જે થાય યથાશક્તિ પ્રમાણે મેં નર્મદા કરીને આપીને હું ચાલ્યો. પછી બીજા બાબાજી એ બે જણા પછી અમે ક્યાં જઈશ ખબર નહીં. એટલું સ્વરૂપ આજ સુધી મેં જોયું નથી કોઈ સ્ત્રીનું, એટલું સ્વરૂપ આમ જોરદાર તેજ હતું. એટલે કંઈ મૈયાનો કંઈક ચમત્કાર હશે.
એ નર્મદા મૈયા જ હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.